અલગ જ રીતનો અને બહારથી કેટલો ક્રિસ્પી છે જુઓ, એના અવાજ ઉપરથી તમને ખ્યાલ આવશે. અને અંદરથી એટલો સોફ્ટ, વેજીટેબલથી ભરપૂર અને સ્ટફિંગ ભરવાની ઝંઝટ વગર આજે આપણે ખૂબ જ અલગ રીતે અને ખૂબ જ સિમ્પલ રીતે તમે પહેલી વખત પણ બનાવશો તો પણ ખૂબ જ ટેસ્ટી બનશે એવા આજે આપણે બનાવીશું બ્રેડ રોલ્સ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા 6 બ્રેડ લીધેલી છે, એને આપણે મિક્સી જારમાં આવી રીતે ભૂકો કરી લેશું. અને હવે એનો મસાલો બનાવવા માટે મેં અહીંયા ગેસ ઉપર એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે અને એમાં આપણે અડધી નાની ચમચી જીરું નાખીશું અને જીરુંને થોડું ક્રેકલ થવા દેશું. થોડું લાલ થાય એટલે 2 ચમચી મેં અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખેલી છે. તમે અહીંયા ઝીણા ઝીણા કટ કરીને પણ લઈ શકો છો. અને એને આપણે 15થી 20 સેકન્ડ માટે સાતળી લઈશું. અને હવે એમાં એક મોટી સાઇઝની ડુંગળી જેને મેં ઝીણી કટ કરેલી છે એને પણ આપણે એડ કરી દઈશું. અને ડુંગળીનો કલર આપણે ચેન્જ નથી થવા દેવાનો, ખાલી ટ્રાન્સપરન્ટ થાય એટલી જ આપણે એને ચોળવવાની છે. અને હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનું ગાજર અને અડધું કેપ્સિકમ, ગાજરને મેં ખમણી લીધેલું છે અને મેં દેશી ગાજર લીધેલું છે અને અડધું કેપ્સિકમ મેં ઝીણું કટ કરી લીધેલું છે. હવે અડધી નાની વાટકી આપણે વટાણા જેને મેં થોડા બાફી લીધેલા છે અને એ બધું એડ કરી અને આપણે એને ચડવા દઈશું. અહીંયા આપણે વટાણાને ઓવરકુક નથી કરવાના, વેજીટેબલ જે છે એનો થોડો ક્રંચ બની રહે એવા આપણે એને પકાવવાના છે. તો હવે આપણા વેજીટેબલ સરસ રીતે ચડી જાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું અને અડધી નાની ચમચી હળદર અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. મસાલા તમે તમારી સ્વાદ પ્રમાણે ઓછા વધતા કરી શકો છો. 1 ચમચી આપણે આમચૂર પાવડર નાખીશું અને 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. અને મસાલામાં તમને જો બીજા કોઈ પસંદ હોય તો તમે એ પણ લઈ શકો છો. અને તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. અને હવે એમાં સમારેલી આપણે થોડી કોથમીર એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે મેં મીડિયમ સાઇઝના 3 બટેકાને બાફી અને ઠંડા કરી અને ખમણી લીધેલા છે, એ બધા જ બટેકા આપણે આમાં એડ કરી દઈશું. જો તમારે બટેકા મોટા હોય તો તમે આટલા મસાલામાં 2 મોટા બટેકા લઈ શકો છો. અને આ મસાલાને આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને અત્યારે મેં ગેસ બંધ કરી દીધેલો છે અને બરાબર આપણે બધું જ મિક્સ કરી લઈશું અને ગેસ ઉપરથી નીચે ઉતારી અને ઠંડુ થવા દઈશું. તો હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો આપણે જે બ્રેડનો ભૂકો કરીને રાખેલો છે ને એ બધું જ એમાં એડ કરી દઈશું. અને હવે આ બ્રેડને અને મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બ્રેડમાં મસાલો ભરવાની કોઈ ઝંઝટ નથી, એવી રીતે આપણે આ બધું જ મિક્સ કરી લઈશું. અને હવે તમે આમાંથી કોઈ પણ જાતનો શેપ આપી શકો છો. તમે એને રોલ્સ પણ બનાવી શકો છો, થાળીમાં તમે સેટ કરી અને સ્ક્વેર પણ બનાવી શકો છો, પણ હું અહીંયા રોલનો શેપ આપીશ. તો આવી રીતે આપણા મસાલામાં સરસ બાઇન્ડિંગ આવી ગયું છે, એટલે કોઈ પણ જાતના લોટ કે કશું જ નાખવાની જરૂર નહીં પડે. અને બસ આવી રીતના આપણે રોલ્સ બધા બનાવી લેશું. છે ને એકદમ ઇઝી, પણ ટેસ્ટમાં એટલા છે કે જો તમે વધારે નહીં બનાવો ને તો તમારા પોતા માટે પણ નહીં બચે.
તો આવી જ રીતે આપણે બધા જ રોલ્સ બનાવી લેશું. આટલો મસાલો છે ને એમાંથી તમે 16થી 17 આ સાઇઝના રોલ બનાવી શકો છો. તો હવે રોલને આપણે સાઈડમાં મૂકી એક સ્લરી બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા 2.5 ચમચી જેટલો મેંદાનો લોટ લીધેલો છે. 1 ચમચી આપણે ચીલી ફ્લેક્સ નાખીશું અને અડધી નાની ચમચી આપણે ઓરેગાનો, યા તો તમે મિક્સ હર્બ પણ લઈ શકો છો. અને જો તમારી પાસે કશું ન હોય તો ખાલી નિમક અને લાલ મરચું પાવડરથી પણ આ લોટ બાંધી શકો છો. પછી એમાં સ્વાદ પ્રમાણે નિમક, થોડો કોથમીર અને ગરમ મસાલો નાખી, જરૂર પૂરતું પાણી નાખી અને આપણે એક સ્લરી બનાવવાની છે. આ જે તમે બેટર બનાવો એ એકદમ પાતળું ન બને એ ખાસ ધ્યાન રાખવાનું છે. આપણા જે રોલ છે એ બરાબર કોટ થઈ જાય એ ટાઈપનું આપણે બેટર બનાવવાનું છે. આપણે રોલમાં પણ બધા મસાલા નાખ્યા છે અને પછી આ સ્લરીમાં પણ બધા મસાલા નાખ્યા છે ને, એટલે ઉપરનું કોટ પણ છે એકદમ સરસ ટેસ્ટી બનશે. અને કેટલું પાતળું બનાવવાનું તો જુઓ, આ ચમચી છે ને એના ઉપર કોટ થઈ જવું જોઈએ. આપણે આપણી રીતે હાથ કરીએ ને તો વચ્ચે જગ્યા થઈ જાય. જુઓ, એટલું આપણે પાતળું બેટર બનાવવાનું છે, ન ઘાટું કે ન આનાથી વધારે પાતળું. તો હવે જુઓ, આપણું બેટર પણ બની ગયું છે. બ્રેડ ક્રમ્સ મેં બીજી 3 બ્રેડમાંથી પાછા બ્રેડ ક્રમ્સ બનાવીને રાખેલા છે અને આપણા રોલ્સ પણ બની ગયા છે. તો હવે આપણા જે આ રોલ્સ છે ને એને આપણે બેટરમાં કોટથી કોટ કરી લેવાના છે. તો હવે રીતે આપણે જે સ્લરી બનાવી છે ને એમાં બરાબર આવી રીતે આપણે કોટ કરી લઈશું અને બેટરમાંથી કાઢી આપણે બ્રેડ ક્રમ્સમાં એના ઉપર લગાવવાના છે. અને આવી રીતે લગાવી અને હાથેથી આપણે પ્રેસ કરી દઈશું, જેથી તેલમાં જતાં બ્રેડ ક્રમ્સ છે તેલમાં છૂટા ન પડી જાય અને તમારો તેલ જે છે એ ખરાબ ન થાય. તમે ઈચ્છો તો અહીંયા ડબલ કોટ પણ કરી શકો છો, પાછું બેટરમાં નાખી અને પાછા બ્રેડ ક્રમ્સથી કોટ કરી શકો છો, પણ મેં અહીંયા એક જ વખત કરેલું છે. તો એવી જ રીતે આપણે બધા જ રોલ્સ બનાવી લીધા, જુઓ. અને મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આ રોલ્સને આપણે તળી લઈશું. તો આપણે અહીંયા ગેસની ફ્લેમ છે મીડિયમ ટુ સ્લો રાખવાની છે. જો એકદમ ફૂલ ગેસની ફ્લેમ ઉપર તમે તળશો ને તો બહારથી તો એકદમ લાલ થઈ જશે, પણ અંદરથી એટલા કાચા રહેશે, ચડશે નહીં. તો શરૂઆતમાં જો આ બબલ્સ આવ્યા છે ને એ થોડા ઓછા થઈ જાય ને પછી જ આપણે એને ટચ કરવાના છે. જુઓ કેવો સરસ એનો કલર આવી ગયો છે. તો હજી આપણે એકદમ ગુલાબી થાય ને ત્યાં સુધી એને ચડવા દઈશું, જેથી અંદર સુધી એ સરસ રીતે ચડી જાય. તો જુઓ, 2થી 2.5 મિનિટમાં જ આપણા રોલ્સ કેવા સરસ થઈ ગયા છે, એનો કલર પણ સરસ આવી ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ રોલ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. બનાવવા ખૂબ ઇઝી છે અને ટેસ્ટમાં એટલા સરસ છે કે તમે જેટલા બનાવશો ને એટલા ઓછા પડશે. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હશે. તો જો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક તો ચોક્કસથી આપજો અને જો હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીશ, બાજુમાં આપેલા બેલ આઇકનને ટચ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે.
ને ફ્રેન્ડ્સ, આ બ્રેડ રોલ્સને તમે ગ્રીન ચટણી, સોસ કે ચા સાથે પણ સર્વ કરશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે. અને જુઓ, બિલકુલ તેલ પણ નથી રહ્યું, એકદમ ડ્રાય એવા બ્રેડ રોલ્સ આપણા બની અને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જુઓ, બહારથી એટલા ક્રિસ્પી છે અને આપણે આમાં વેજીટેબલ પણ એટલા નાખેલા છે અને આ સિવાયના પણ વેજીટેબલ તમને પસંદ હોય તો પણ તમે નાખી શકો છો. અને અંદરથી એટલા સોફ્ટ હશે તો તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તો જુઓ, ખૂબ જ ટેસ્ટી એવા બ્રેડ રોલ્સ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. અને જો તમે આ બનાવો તો તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ભૂલશો. અને મેં એને એ સોસ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તો ચલો, હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.